સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ભીલવાડા હરસણી રસ્તા અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી ગ્રામજનોએ જીઆઈપીસીએલ કંપની ઉપર રોષ ઠાલવ્યો છે. કાદવ કીચડમાં પણ બસ ફસાઈ ગઈ હતી.
માંગરોળ ભીલવાડા ગામના મોરામલી ફળિયા પાસે કાદવ કીચડને કારણે સરકારી એસટી બસ ફસાઈ હતી અને અનેક બાઇક ચાલકો અડધેથી રિપીટ અનેક બાઇક ચાલકોને અકસ્માતો તથા સ્થાનિક લોકોને ખરાબ રસ્તા માટે જીઆઈપીસીએલ કંપની અને સરકારને જવાબદાર ઠેરવી પ્રશ્નનું નિરાકરણ કરવા માંગ કરી હતી. ટૂંક સમયમાં પ્રશ્ન હલ નહીં થાય તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી સ્થાનિક લોકોએ આપી હતી. માંગરોળથી ભીલવાડા ગામ તરફ જતા રસ્તા પર મોરામલી ફળિયા પાસે મુખ્ય માર્ગનું હાલનું કરોડો રૂપિયાનું ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે, પરંતુ માર્ગ ઉપર કેટલીક માલિકીની જગ્યા હોવાના કારણે માર્ગ બનાવવામાં આવ્યો નથી. ઉપરોક્ત માર્ગ ઉપરથી જીઆઈપીસીએલ કંપની ટ્રકો મારફત કોલસાનું વહન કરે છે, જેને લઈ માર્ગ ઉપર કોલસો કાદવ કીચડ પડવાથી હાલ માર્ગ ખૂબ જ ખરાબ હાલતમાં છે. છેલ્લા 3 દિવસથી સરકારી એસટી બસો કાદવ કીચડમાં ફસાઈ જવાની ઘટનાઓ બની રહી છે. વિદ્યાર્થીઓ સ્કૂલમાં સમયસર પહોંચી નહીં શકતા અને અભ્યાસ બગડવાથી ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. તેમજ આ માર્ગ વાલિયા તાલુકાને જોડતો હોવાથી રાજગઢ, ભાગા, સોડગામ સહિત વિવિધ ગામના લોકો માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે, જેથી બંને તાલુકાના લોકો ખરાબ માર્ગને કારણે ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે માર્ગનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે અને લોકોને મુશ્કેલીમાંથી મુક્ત કરવામાં આવે તેવી માંગણી લોકોએ કરી છે. આ પ્રશ્નનું નિરાકરણ નહીં થાય તો ટૂંક સમયમાં જીઆઈપીસીએલ કંપની અને સરકાર વિરુદ્ધ સ્થાનિક લોકોએ આંદોલન કરવાની ચીમકી આપી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Bhupendrabhai સેવંતભાઈ વસાવાનો છોકરો મેં. અને પહેલાં તો મુદ્દામાં એવું બોલું છું કે જીઆઈપીસીએલ જો આદિવાસી છે અમારો પટ્ટો, બરાબર, એ આદિવાસીનો પટ્ટો કોઈના ગામમાંથી 2 ટ્રક લીધી, 3 ટ્રક લીધી, 5 ટ્રક લીધી અને ડ્રાઈવર આદિવાસી લઈ લીધા, એટલે આ આવેદનપત્ર કોઈ વિરોધ નહીં કરે એવી રીતના કર્યું એમ એ લોકોએ. એટલે આપણે હા એ આવેદન નહીં, પહેલાંથી જ ચાલે છે કે આદિવાસી વિરોધાઈ નહીં કરે એમ, વિરોધાઈ નહીં કરે એટલે કે આવેદનપત્ર આ પહેલી વાર આપેલું છે અહીંયા.
પણ તમે જે આજે આવેદનપત્ર આપ્યું છે તમારી, પણ જે માંગ છે તમારી, જે માંગ છે, જે હાલાકી ભોગવવી પડે છે, તો એમાંથી છુટકારો મળે એના માટે તમે આવેદનપત્ર આપ્યું છે.
જીઆઈપીસીએલ ચાલે છે. હા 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 છુટકારો મળે એના માટે રસ્તો હશે ને આ ખેડૂતોને પૈસા પૂરા કરી દેવે એમ.
આ સિવાયનો કોઈ બીજો રસ્તો નથી તમારા ગામમાં જવા માટે?
ના, બીજો સિંગલ રસ્તો છે એ તો કઈ ખાડા ખબચા વાળો છે એમ.
અચ્છા, એટલે આ રસ્તો તમારા માટે ઉપયોગી છે.
હા, માંગ આ જ છે અમારી, બીજી કઈ નથી એમ રસ્તાની.
મારું નામ બિપિનભાઈ મોરારભાઈ વસાવા, રહેવાસી ભીલવાડા. માંગરોળ મોરામલી મુખ્ય માર્ગ પર જે ખાડાઓ પડ્યા છે, જે કાદવ કિચડ થાય છે, આમ પબ્લિકને બહુ નુકસાન થયેલું છે. જીઆઈપીસીએલ 8 મહિના એનો કોલસો કાઢી લે છે, પછી એ રસ્તાનું સમારકામ થતું ને આદિવાસીના ભરોસે છોડી રહે છે. આજે એટલી બધી તકલીફ છે. આજે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. જો અઠવાડિયા 10 દિવસમાં નિકાલ નહીં આવે પ્રશ્નનો તો જલદ આંદોલન અને રથ ચક્કાજામની અમે ચીમકી ઉચ્ચારીએ છીએ.
બિપિનભાઈ, જે રીતે સરકાર બાળકીઓને પ્રોત્સાહન આપે છે, બેટી બચાવો બેટી પઢાઓ, પણ આ બેટીઓ સ્કૂલે જ નહીં જાય તો પછી કઈ રીતે તમે આ
બેટીઓ સ્કૂલે જવા તૈયાર છે પણ રસ્તો નથી. અમારે બસ, સરકારી બસ આવતી નથી સાહેબ.
અમારે શું કરવું? આ ગરીબ આદિવાસી પ્રત્યે એક ગરીબ એરિયો છે આખો.
એટલે તમે
પૈસા છે નથી, કોઈ પ્રાઇવેટ સાધન લઈને જઈ શકતા નથી. સરકારી બસમાં જાય, સરકારી બસમાં આવે.
તમે શું સરકાર પાસે માંગ કરો છો આજે આવેદન?
અમારો રસ્તો બનવો જોઈએ અને સરકારી સ્કૂલ બસ આવવી જોઈએ. કોઈ બીમાર થાય તો દવાખાને જવું હોય અમારે, આ રસ્તો સરખો છે નથી, વાહનો ફસાય છે, તો કયા હિસાબે સરકારી દવાખાને કે ગમે ત્યાં પહોંચી શકીએ? આ અમારા માટે આ માંગ છે કે આ રસ્તો બનવો જોઈએ.
આ રસ્તો માનવતાની દ્રષ્ટિએ બનાવવો જોઈએ.
માનવતાની દ્રષ્ટિએ બધાને લગભગ 5-7 ગામના નુકસાન છે. અમારે જઈ શકાતું નથી માંગરોળ.
વસાવા સુહાની અભયસિંહ થાય છે. અમે મોરામલીથી માંગરોળ ભણવા આવીએ છીએ, તો રસ્તો ખરાબ છે, એના કારણે બસ આવતી નથી. અમે ધોરણ 9. વરસાદ જ્યારથી ચાલુ થયો છે ત્યારથી અમે હા, કે અમારા ગામનો રસ્તો બની જાય અને બસ ચાલુ.
ત્યાંથી રસ્તો બંધ થઈ ગયો છે.